નમસ્તે બાળમિત્રો, હું મિતલ ઉપાધ્યાય, સજના તલાવડી પ્રાથમિક શાળા. આપણે આગળના વિડીયોમાં પૂર્ણ સંખ્યાઓ વિશે જોઈ ગયા. પૂર્ણ સંખ્યાઓમાં સંખ્યા રેખા પર સરવાળા, બાદબાકી અને ગુણાકાર આપણે જોઈ ગયા છીએ. પૂર્ણ સંખ્યા ઉપર જ્યારે કોઈ પણ ગણતરી કરવામાં આવે છે ત્યારે એમાં ઘણા બધા ગુણધર્મો જોવા મળે છે. આ ગુણધર્મોના લીધે આપણે ઘણી બધી સંખ્યાઓની સમજ આવે છે. તો આ કયા કયા ગુણધર્મો હોઈ શકે છે એ આજે આપણે જોઈશું. સૌપ્રથમ આપણે જોઈએ સરવાળાનો સંવૃત્તતાનો ગુણધર્મ. અહીં તમને એક કોષ્ટક આપેલું છે. આ કોષ્ટકમાં અહીંયા સૌપ્રથમ આપણે જોઈશું કે સાત વત્તા આઠ બરાબર પંદર થાય, જે તમને બધાને ખ્યાલ જ છે. પણ અહીંયા સાત એ પૂર્ણ સંખ્યા છે અને આઠ પણ પૂર્ણ સંખ્યા છે. આ બંનેનો સરવાળો કરતા જવાબ આપણને પંદર મળે છે, એ પણ એક પૂર્ણ સંખ્યા જ આવે છે. એ જ રીતે પાંચ વત્તા પાંચ, તો પાંચને વત્તા પાંચ થશે દસ. આ પણ પૂર્ણ સંખ્યા છે, પાંચ પણ પૂર્ણ સંખ્યા. તો જવાબ આપણને જે મળે છે એ પણ એક પૂર્ણ સંખ્યા છે. માટે આગળ જોઈએ હવે કે શૂન્ય વત્તા પંદર, શૂન્ય પૂર્ણ સંખ્યા છે, પંદર પણ પૂર્ણ સંખ્યા છે. આ બંનેનો સરવાળો કરતા આપણને જે સંખ્યા મળે છે એટલે કે પંદર, એ પણ એક પૂર્ણ સંખ્યા છે. તમારા પાઠ્યપુસ્તકમાં આ કોષ્ટક આપેલું છે. તો આ કોષ્ટકમાં બીજી બે સંખ્યાઓ તમારે આ પ્રમાણે ઉમેરવાની છે. અહીંયા હું પ્રથમ લઉં છું આઠ વત્તા ચાર. હવે બાળકો, જવાબ તમારે લખવાનો છે કે આઠ વત્તા ચાર કરીએ તો કેટલા મળે અને એ સંખ્યા પૂર્ણ સંખ્યા મળે છે કે નહીં. એ જ રીતે તમે જુઓ છ વત્તા દસ, છ વત્તા દસ કરતા કેટલા મળે છે? છ પૂર્ણ સંખ્યા છે, દસ પણ પૂર્ણ સંખ્યા છે, તો જે જવાબ મળે છે એ કઈ સંખ્યા આવે છે? તો અહીંયા ઉપર ત્રણ ઉદાહરણ પ્રમાણે આપણે જોયું કે બે પૂર્ણ સંખ્યાનો સરવાળો કરતા આપણને પૂર્ણ સંખ્યા જ મળે છે. આ આને આપણે સરવાળા માટે સંવૃત્તતાનો ગુણધર્મ કહીએ છીએ કે પૂર્ણ સંખ્યાઓ સરવાળા માટે સંવૃત્ત છે, જેને આપણે સંખ્યાઓ માટે સરવાળાનો સંવૃત્તતાનો ગુણધર્મ કહીશું. પૂર્ણ સંખ્યાઓ સરવાળા માટે સંવૃત્ત તો છે જ, પણ તે શું ગુણાકાર માટે પણ સંવૃત્ત છે? તો આપણે અહીંયા થોડાક ઉદાહરણ દ્વારા ચકાસીએ. અહીં એક ઉદાહરણ છે કે સાત ગુણ્યા આઠ, તો સાત ગુણ્યા આઠ બરાબર કેટલા મળે છે? છપ્પન મળે છે. અહીં સાત પૂર્ણ સંખ્યા છે અને આઠ પણ પૂર્ણ સંખ્યા છે, જેનો જવાબ છપ્પન એ પણ આપણને એક પૂર્ણ સંખ્યા જ મળે છે. એ જ રીતે પાંચ ગુણ્યા પાંચ, તો પાંચ ગુણ્યા પાંચ જવાબ આવે છે પચીસ, એ પણ એક પૂર્ણ સંખ્યા જ મળે છે. એ જ રીતે શૂન્ય ગુણ્યા પંદર, શૂન્યનો કોઈ પણ સંખ્યા સાથેનો ગુણાકાર આપણને શૂન્ય જ મળે છે, જે આપણે જાણીએ છીએ, પણ શૂન્ય પણ એક પૂર્ણ સંખ્યા જ છે. આમ આ ત્રણેય ઉદાહરણમાં આપણે જોયું કે પૂર્ણ સંખ્યાનો પૂર્ણ સંખ્યા સાથે ગુણાકાર કરતા આપણને જવાબ પૂર્ણ સંખ્યા જ મળે છે. તમારા પાઠ્યપુસ્તકમાં પાના નંબર બત્રીસ ઉપર આ કોષ્ટક આપેલું છે. હવે આગળના કોષ્ટક જે ખાલી છે, જેમાં તમારે આ બે અંક અથવા તો તમને મનગમતા કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકારનો જવાબ તમારે મેળવવાનો છે અને જાતે પણ ચેક કરવાનું છે કે શું તે જવાબ પૂર્ણ સંખ્યા જ મળે છે. તો અહીં આપણે જોયું કે બે પૂર્ણ સંખ્યાનો ગુણાકાર પૂર્ણ સંખ્યા મળે છે, તો એનો મતલબ એ થયો કે પૂર્ણ સંખ્યાઓનો ગુણ પૂર્ણ સંખ્યાઓ એ ગુણાકાર માટે સંવૃત્ત છે, જેને પૂર્ણ સંખ્યાઓ માટે ગુણાકારનો સંવૃત્તતાનો ગુણધર્મ કહીએ છીએ. આ જ રીતે આપણે આગળ જોયું એ પ્રમાણે સરવાળા માટે પણ સંવૃત્ત છે અને ગુણાકાર માટે પણ સંવૃત્ત છે. આમ પૂર્ણ સંખ્યાઓ સરવાળા અને ગુણાકાર માટે સંવૃત્ત છે. હવે પૂર્ણ સંખ્યાઓ સરવાળા અને ગુણાકાર માટે તો સંવૃત્ત છે, પણ શું તે બાદબાકી માટે પણ સંવૃત્ત છે? તો આપણે ચકાસીએ કે અહીંયા એક પૂર્ણ સંખ્યા લીધી છે છ અને બીજી એક પૂર્ણ સંખ્યા છે બે. છ માંથી બે બાદ કરતા આપણને મળે છે ચાર, તો ચાર એક પૂર્ણ સંખ્યા છે જ. બીજું એક ઉદાહરણ જોઈએ, સાત ઓછા આઠ. સાત પૂર્ણ સંખ્યા છે અને આઠ પણ પૂર્ણ સંખ્યા છે, પરંતુ આનો જે જવાબ આવે છે એ જવાબ છે માઇનસ વન, એટલે કે ઓછા એક. તો ઓછા એક એ પૂર્ણ સંખ્યામાં એનો સમાવેશ થતો નથી. પૂર્ણ સંખ્યાઓ શૂન્યથી શરૂ કરી અને ધન સંખ્યાઓ જ છે, ઋણ સંખ્યાનો એમાં સમાવેશ થતો નથી. માટે આ બંને પૂર્ણ સંખ્યાનો જો બાદબાકી કરવામાં આવે છે ત્યારે આપણને પૂર્ણ સંખ્યા મળતી નથી. એ જ રીતે બીજું એક ઉદાહરણ જોઈએ કે પાંચ ઓછા ચાર, તો એનો જવાબ પણ આપણને એક પૂર્ણ સંખ્યા મળે છે. ફરીથી એક બીજું ઉદાહરણ જોઈએ કે ત્રણ ઓછા નવ, તો આનો જવાબ આપણને પૂર્ણ સંખ્યા મળતો નથી. આમ એક વખત આપણને પૂર્ણ સંખ્યા મળે છે, પણ બીજા ઉદાહરણમાં આપણને પૂર્ણ સંખ્યા નથી મળતી. એટલે દર વખતે દરેક ઉદાહરણમાં આપણને પૂર્ણ સંખ્યાની બાદબાકી કરતા પૂર્ણ સંખ્યા જ મળે એ જરૂરી નથી, એવું મળતું નથી. માટે આપણે એવું કહી શકીએ કે પૂર્ણ સંખ્યાઓ બાદબાકી માટે સંવૃત્ત નથી. હવે આપણે જોઈએ કે પૂર્ણ સંખ્યાઓ ભાગાકાર માટે સંવૃત્ત છે કે નહીં. તો અહીં કોષ્ટકની અંદર તમને ઉદાહરણ આપેલું છે કે આઠ ભાગ્યા ચાર, આઠ ભાગ્યા ચાર, આઠ પણ પૂર્ણ સંખ્યા, ચાર પણ પૂર્ણ સંખ્યા, જવાબ મળે છે બે, એ પણ એક પૂર્ણ સંખ્યા છે. બીજું એક ઉદાહરણ છે પાંચ ભાગ્યા સાત. હવે પાંચ ભાગ્યા સાત કરતા આપણને જવાબ મળે છે પાંચ સપ્તમાંશ. આ પાંચ સપ્તમાંશ એ અપૂર્ણ અપૂર્ણાંક છે, એ પૂર્ણ સંખ્યા નથી. એ જ રીતે બીજું એક ઉદાહરણ જોઈએ બાર ભાગ્યા ત્રણ, તો બાર ભાગ્યા ત્રણ એનો જવાબ મળે છે ચાર, એક પૂર્ણ સંખ્યા છે. પરંતુ છ ભાગ્યા પાંચ લઈએ તો આપણને છ પંચમાંશ મળે છે, જે પણ એક પાછી પૂર્ણ સંખ્યા નથી.
આમ દરેક સંખ્યાઓ આપણે અલગ અલગ ઉદાહરણ લઈએ તો કોઈક વાર આપણને પૂર્ણ સંખ્યા મળે છે, પણ કોઈ વાર પૂર્ણ સંખ્યા નથી પણ મળતી. તો દર વખતે આપણને પૂર્ણ સંખ્યા મળતી નથી. માટે આપણે એવું કહી શકીએ કે પૂર્ણ સંખ્યાઓ ભાગાકાર માટે સંવૃત્ત નથી.